ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને ચાલો મિત્રો, આપણે મસ્ત મજાનું મોર્નિંગ પણ થઈ ગયું છે, નાસ્તો પાણી કરીને ફ્રી થઈ ગયા છીએ. અને બાબુ અહીંયા આપણે અથાણા બધા, શું બાબુ અથાણા રેડી થઈ ગયા?
હા, આ જો આમાં ચાસણી ખાંડ ભેળવી દીધી છે અને હવે આ બાંધીને તડકે મૂકીએ છીએ.
હા,
તો આ બધા.
એવું છે એમને. અને આપણે પાયલ બેન આવ્યા છે એ વાત સાંભળી છે.
હા, પાયલ બેન ને ચોકડે જાવું છે હોત.
હા, આવ્યા છે ને જાવું છે એમને.
જાવું છે.
અહીંયા આપણા મિત્રો અથાણા પણ બધા રેડી થઈ ગયા છે. બાપુ આ કટકી ને ચૂંદો ની છે ને,
હા હો, બધું
બાપુ આ તમે આ બાંધો એનું કારણ શું?
આમાં કઈ પડે નહીં.
હા, આમાં કઈ કચરો ને એવું ન પડે એમ.
હા,
બેન પણ આવી ગયા છે, કેમ છો?
બસ એકદમ ફર્સ્ટ ક્લાસ. અથાણાની તૈયારી ચાલે છે જોરો શોરોમાં, તો ઈ રિલેટેડ.
હા
અને પાછું આજને બેસ્ટ એ કે મમ્મીને આજે ગિફ્ટ મળી છે, તો મેં તો જોઈ જ નથી, હર્ષે આપી છે મમ્મીને ગિફ્ટ આ લગ્નની તારીખ રિલેટેડ.
હા, નહીં આજે બાપુ ને આજે જ મેં આપી અત્યારે તો.
અચ્છા, આજે જ આપી છે? મેં કીધું મને દેખાડવા ખુલી એને.
હા, હમણાં હજી ના ના હજી આપી જ, તારી સામે તો આપી, મને નથી ખબર.
હા, પણ કાલે નવરાઈ નહોતી, કાલે રવિવાર હતો.
હા,
હા, એટલે એવું છે બાપુ, કેવીક લાગી ગિફ્ટ?
હવે ખોલીને જોઉં છું ભાઈ.
મને એમ કે મને દેખાડે છે કે હું લઈ આવી એમ.
હા, ના ના હજી તાર સામે તો આપી બેન.
હા, સરસ છે હું.
અરે વાહ, પટોળું છે હો.
હા,
કેમ છે બાપુ?
અરે વાહ, બ્લાઉઝ પીસે કપાવતા આવ્યા છે એમ ને?
ગુચ્છાઓ છે.
હા, બધું રેડી કરાવીને આવ્યું છે.
હા, મસ્તીની છે હું.
અને બાપુ આ ગિફ્ટ આટલી મોડી કેમ તમારી ખબર? 2 દિવસ પેલા એનિવર્સરી હતી
હા
હા
અને આજે મેં ગિફ્ટ આપી. શું કામ 2 દિવસ મોડી ખબર? કારણ કે આ ગિફ્ટ છે ને મેં મુંબઈથી મગાવી હતી કુરિયરમાં આપણે.
હા, મસ્ત આવી છે લે.
હા,
હા, એટલે એમ 2 દિવસ મોડી આવી ને કુરિયર આવે એટલે વાર લાગે ને બાપુ.
હા, સરસ સરસ,
બહુ મસ્ત છે કલર વલર, બહુ મસ્ત
હે, કેવી લાગી બેન?
બહુ મસ્ત છે હો.
પટોળું. આમ થાય ઈ પટોળું પટોળું કરે.
સારું સારું.
કેટલા મમ્મી, બે પટોળા થયા? બે
હા,
હા
ત્રણ, હા બે જેવા
બે બે થઈ ગયા.
હા, અને બાપુ ને પટોળું અમથા બહુ ગમે ને
થયા છે. આ બીજું
મને બાંધણી પટોળા જ બહુ ગમે.
બાપુ. હા, મારે લગ્નમાં તો બાપુ હાટું પાટણ થી પટોળું લાવું.
પાટણથી મંગાવજો ભાઈ.
ઓલું, હા, ઓલું ગીત નથી, પાટણ થી પટોળા વેલા લાવજો.
હા, આપણે તારે તું છે ને અત્યારથી જ તે મંગાવવાનું ચાલુ કરજે.
હા
તારા લગ્નમાં પટોળો લઈ દેવાનું, દેવુના લગ્ન ને બાંધણી એને મને લઈ દેવાનું.
હા,
હા, એ વાત સાચી.
એટલે બે મને પાછી
બે એને પાછું થઈ જાય એમ.
હા હા, એમ નહીં, હા પાટણ થી મારે બાબુ ને લઈને જ પાટણ જવા.
તું તો પાટણથી જ મંગાવી દેજે એને. હાટે ભલે પાટણ જવું પડે.
હા, મારે બાબુ ને લઈને જ જવા છે.
તો હા, બાપુને દેખાડી.
હા, હા હા, લાખ રૂપિયા.
લાખ રૂપિયા ભેગા કરી લેજે.
કેવી લાગી બાપુ, કેમ છે?
બહુ મસ્ત છે હો, તારી ચોઈસ બહુ મસ્ત છે.
મસ્ત છે ને? તો એ પછી અને બાબુ, આ એમ બધે પાટણનું પટોળું વખાણે, તો એવું ઈ પટોળામાં શું હોય એવું?
હા ભાઈ, એ તો 3-3 લાખના, 5-5 લાખના પટોળા આવે, હાથ બનાવટના
હાથ બનાવટ હોય.
હા, હાથ બનાવટ હોય એમ.
વણા. ઈ વીંટી હોય ને, આ વીંટીમાંથી આખી હાડી નીકળી જાય.
તો ચાલો બાબુ, મસ્ત લાગી ને, ગમી ને તમને ગિફ્ટ?
હા હો, મને બહુ જ ગમી હાડી.
હા, તો ચાલો બેન ને તો નીકળવું છે.
સારું. હા, બેન ને મોટું થાય છે, બેન ને ઘેરે રસોઈ કરવી
ફૂલ મોડું થાય છે ભાઈ, રસોઈ કોણ કરી દે હે પછી?
હા
અને મારે અહીંયા બાપુજી આવી ગયા, એની રસોઈ કરવી.
મને જોવા દે.
હા, અહીંયા આપણે બા પણ આવી ગયા છે.
આ પટોળું છે.
બા, હા, બાપુની લગ્નની તારીખ હતી ને બા, તો ત્યારે મેં ગિફ્ટ આપી બાપુને.
હા, વાહ ભાઈ વાહ. અરે આવું બધું શીખાય તાર લેતા.
કેવું લાગ્યું બા? પટોળું છે. હા, એટલે જ બાપુને આપ્યું મેં.
તો પછી કાંઈ ઘટે નહીં આમાં.
તો એવું છે બા. મસ્ત છે ને?
એને બહુ ગમે પટોળા બાંધણી.
હા, બાપુને પટોળાનો બહુ શોખ.
અને બાપુજીએ બાંધણી લઈ દીધી.
હા, બાપુજીએ બાંધણી લઈ દીધી. બાપુને બે સાડી આવી ગઈ.
આવી ગઈ બાંધણી લેતો હોય તો બાપુજીની હોત ઈ બતાવી દે. જો કબાટમાં ઉપર જ પડી છે.
હા, ઉપર પડી છે.
આ ક્યાંથી?
આ લઈ આવી.
હા બાપુ, આ બાપુજીએ તમને લઈ દીધી એ બાંધણી છે
ના હો, આ બાપુજી આપણને બર્થડે માં લઈ દે ને ઓલામાં લે, હું જ બાપુજીને કાંઈ ન લઈ દઉં.
એનિવર્સરી.
હા, બાપુજીએ લઈ દીધી. એને પક્કા મામા ગયા તા.
હા હા, કુંડલાથી લેવા એમ.
હા, સાવરકુંડલા લીધી હો.
મસ્ત કલર છે હો બાપુ.
બહુ સરસ.
હા, તો વિડીયો કોલ કર્યો ને તો મને બીજી ગમતી હતી, પણ મેં કીધું તમને ગમે એ લેતા આવો.
હા હા, સારી ડિઝાઇન નહીં, સારી નહીં બા?
અરે બહુ સરસ.
હા, ત્યાં ઈ લે.
હા, મસ્ત છે.
હા, બાપુજીએ લઈ દીધી ને આ તે લઈ દીધી. અને પાયલ બેન મને બીજી ગિફ્ટ લઈ દેવાના છે.
હા, ક્યારે હોય?
ઈ કે હું અથાણામાંથી ફ્રી થાવ પછી અમે જવાના છીએ ગામમાં, ત્યારે લેવાની છે.
હા હા, ત્યારે લેવાની છે એમ ને? હા હા,
અને દેવભાઈ તો બહુ મોટી ગિફ્ટ આપીશ મને.
શું વળી,
ભાઈ મને એમ કહેતો તો હું તને 50,000 રોકડા આપું.
શું વાત છે, સૌથી મોટી બાઈએ ગિફ્ટ આપી એમ?
ભાઈ ગિફ્ટ આપી તઈ
તો બાપુની એનિવર્સરી આવે એટલે નકરી ગિફ્ટ જ ભેગી થઈ જાય.
ગિફ્ટ જ ભેગી થઈ જાય. તે ભાઈ મને 50,000 રોકડા દેવાનો.
<laughs> હા, સારું સારું લ્યો.
એટલે સારું, બધાની ગિફ્ટો આવી ગઈ મારે.
હા, બધાની ગિફ્ટ આવી ગઈ અને હવે
હા, અને હું તમને બધાને હોટલમાં જમવા લઈ ગઈ હતી.
હા, તમે હોટલમાં જમવા લઈ ગયા
તો પછી
મારે શું દેવું તને?
હતા એ વાત. હા, જો બા બાપુને આશીર્વાદ આપે છે.
કાંઈ નહીં, આશીર્વાદ.
હા
એટલે જા
બસ
હા, બા બાપુને કહે છે કે મારે તને શું દેવું, તો હા, બાપુ
બધાને આવી ગયું મારે. હાલો આશીર્વાદ
આશીર્વાદ.
કે હું કામ કરું ને તમને બધાને ખવડાવું ને હાજુ.
આશીર્વાદ માગે છે બીજું. હા, મસ્ત આપણી સાડી પણ પેકિંગ થઈ ગઈ છે.
હા, આ બે ને હવે મને બ્લાઉઝ સીવડાવવાના છે.
તો હવે ઈ ખર્ચો સ્વ ખર્ચો.
એ શોખ છે તો વાંધો નહીં. નકર પછી બ્લાઉઝ ની સિલાઈ કોણ દે હે?
હા, બ્લાઉઝ ની સિલાઈ તમારે સ્વ ખર્ચે. હા, અથાણામાંથી આવે એમાંથી જો બાપુ બાર બેઠા બેઠા બોલે છે કે અથાણામાંથી આવે એમાંથી.
હા ભાઈ, આપણને ઈ બાબુ તારી કોર છે એટલે.
હા, એવું છે બાપુ એમ ને? તો તમને ગમી ને ગિફ્ટ
હારું હાલો, હવે બહુ સરસ બે હાડીયું છે હો.
તો વાંધો નહીં.
બાપુજી મને દર વખતે વીંટી લઈ દે.
હા, સોનાની વીંટી એકવાર ઓલે આપણે.
આ બુટી જો આ પહેરીશ ને, આની નીચે ઓલી હૈરું વાળી છે, ઓલી હોય દોરાની કે ને.
હા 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 હા
એક વખત આ મેરેજ ડે માં ઈ લીધી, ત્રણ વખત વીંટીયું લીધી.
હા, આ વખતે સાડી બાપુજી.
આ વખતે સાડી.
મને હું લઈ દેવાનો છે?
બા કહે કે મને શું લઈ દેવાનો બાપુ?
તમારે લગ્ન તારીખ વહી ગઈ.
તમારી લગ્ન તારીખ નહીં બા, તમારે જયારે જે લેવું હોય એ મને કયો છે.
મને ક્યાં લગ્ન તારીખની ખબર છે?
હે
મને ક્યાં ખબર છે?
હા, તો તમારે બા શું જોઈએ છે?
મારે આશીર્વાદ માના.
હા, નકર તમારે જે જોતું હોય કયો છો બા, લઈ આવશું આપણે.
નહીં નહીં,
અહીંયા આપણે બા એમ કહે છે કે મને શું લઈ દે, બા તમારે શું જોઈએ છે એ મને કયો.
કાંઈ નહીં, આશીર્વાદ બાપુને દીધા એમ તમે સાસવાના છે.
હા, ઈ તો બા સાચવવાના જ હોય ને, અમે જ સાચવીને ને તમને બીજું.
બસ બસ, ના બીજું હું જોઈએ
હા બસ બસ, તો વાંધો નહીં. તમારે કઈ જોતું હોય તો કહેજો બા.
નહીં બાપાને આશીર્વાદ કરોડો દેતાય ન મળે, મેં કહી દીધા.
તો વાંધો નહીં. હા હા, તમારે બા અમને આશીર્વાદ દેવાના હોય.
બસ, મારે શું રૂપિયા કરવા, મને ટાણે જમવાનું મળી જાય બસ
હા, રૂપિયા ને બા ને શું હોય? હા, એટલે ઘણું ઘણું તમારા રૂપિયા અમે જ છીએ, બરોબર ને?
બસ. મારે 4 છે એકલા વનાના.
હા, 4 રૂપિયા છે તમારે. હા, 4.
કેટલા? 4.
તો એવું છે બા. અને બાપુને આપણે ગિફ્ટ આપી, કેવી લાગી તમને?
સારું. અરે કેવી પણ એને પટોળા બાંધણિયું જ ગમે પ્રભુ.
હા, એટલે જ આપણે પટોળું છે ને એ મુંબઈ થી મગાવ્યું હતું.
વાહ
બાપુને આપ્યું એ પટોળું મુંબઈ થી મગાવ્યું હતું બા.
વાહ ભાઈ વાહ.
તો એવું છે બા. તો ચાલો આપણે હવે રસોઈ કરવાનો ટાઈમ થઈ ગયો છે, થોડુંક કામ બાકી છે એ કરીને રસોઈ માંડશે ને.
હા, બસ બસ બસ.
ચાલો મિત્રો, તમને બધાને મેં બાપુને ગિફ્ટ આપી, કેવું લાગ્યું એ જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો આપણને. અને આ ગિફ્ટ બાપુ માટે મેં પટોળું ઠેક આપણે ક્યાંથી ખબર, મુંબઈથી મગાવ્યું હતું. ત્યાં બહુ સારું સારું મળે એટલે મેં કીધું મુંબઈથી મગાવી દે. ઓનલાઈન હું જોતો હતો ને મને ગમ્યું તો મેં બાપુ સાટું મુંબઈથી મગાવ્યું. તો તમે જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો કે તમને મારી ગિફ્ટ બાપુને આપી કેવી લાગી. અને મિત્રો, આપણું મસ્ત મજાનું બાપુ જમવાનું બનાવે છે, બાજરાના રોટલા ને સાથે શું છે બાપુ?
બાજરાના રોટલાની અડદની દાળ.
વાહ ભાઈ વાહ, દેશી ખાણું, મજા આવશે આજે તો. બા તો બેસી ગયા લાગે છે, અવાજ આવે છે.
બેસવા જ મળો બધા ફટોફટ.
હા
આ રોટલા ગરમા ગરમ આવવા મળે.
હા, રોટલા ગરમા ગરમ આવવા મળે ને ચોળીને તો મજા આવશે એમ હો બાબુ આજે.
હા હો.
તો ચાલો મિત્રો, આપણે બા તો બેસી ગયા લાગે છે, દાદા પણ. ચાલો બા બેસી જવું છે ને આજે તો અડદની દાળ ને બાજરાના રોટલા, મજા મજા.
અરે મજા.
ઓ દાદુ, હાલો જમવા બેસી ગયા છે એમને?
હા બોલો. હા, જમવા બે લાવો જમવાનું. હાલો, અડદની દાળ ને બાજરાના રોટલા ને
હા ચાલો આપી દે. રોટલો જ દાદા તમે ના પડતા તને હું નહીં ખાવ.
અરે મારે લાડવા ખાવા છે.
અડદની દાળ ને લાડવા,
અડદની દાળ ને લાડવા ખાવા છે.
અડદની દાળ ને લાડવા એમને ઈ કેમ ખાવું દાદા રોટલા વિના?
હા, એ તો અમને બહુ ભાવે, પહેલાના જમાનામાં રહ્યા ને એટલે અડદની દાળ ને લાડવા બહુ ભાવે.
હા, એટલે ઈ બે જ ખાવાનું ખાલી, ભાખરી કે એવું કાંઈ નહીં?
બે જ વસ્તુ, ભાખરી બાખરી કોઈ વસ્તુ નહીં.
ઓહો, શું વાત કરો છો.
હા લાવો.
અને અહીંયા આપણે સાથે ચીકુ લઈને બેઠા, ચીકુ ખાતા જવાના શું?
ચીકુ પછી ખાઈ પીને પછી મુખવાસ ખાવાનો ચીકુનો.
હા, એવું છે એમને. તો ચાલો દાદા જમવાનું આપી દઉં તમને.
હા, આપી દો, લાવો.
તો મિત્રો તમે જોયું કે દાદાએ શું કીધું, અડદની દાળ અને લાડવા ખાવાના છે. હવે ઈ તો આપણે કોઈ દી ટ્રાય નથી કરી, આજે આપણે પણ ટ્રાય કરશું. અને તમે અહીંયા જોઈ શકો છો રોટલા કેવા મસ્ત મસ્ત છે, બહુ મસ્ત બનાવ્યા નહીં બા બાબુ એ? બા રોટલા ચોળીને ખાવાનું હશે ને?
હા હો, જેને બટકે ભાવે એમ, ચોરીને ભાવે એમ.
હા હા, તો અહીંયા આપણે રોટલા તૈયાર થઈ ગયા છે અને અડદની દાળ હો મસ્ત મજાની રેડી થઈ ગઈ છે.
આમાં જોડે.
અને આ પણ આ ઠાકોરજી ને હાટુ ને ભાઈ આમાં લસણ વાળી. અને મિત્રો અહીંયા આપણે દાદાની ડીશ રેડી થઈ ગઈ છે, લાડવા અને અડદની દાળ ને છાશ, ત્રણ વસ્તુ જ નહીં દાદા?
હા,
અને દાદા આપણે કાલ કોમ્પિટિશન કર્યું તેમાં લાડવા જોવો ભાંગીને કેવા કર્યા બધા.
વારે ભાંગે ને ભૂકવા કરે.
હા, ભાંગીને ભૂકો કર્યો. નાખું દાદા હજી આમાં?
આજે ના ક્યાંક બટકો.
હું વાત કરો છો, લાવો નાખવા. આ ભાંગાજી પૂરા જ કરવા પડશે દાદા.
ના, એટલા બધા કાલ ખાવું, આજ પૂરા નહીં થાય.
હા તોય દાદા તમે બે ઉપાડી લ્યો છો, મારું કામ નહીં બે ખાવાય.
હા, હું 5 લાડવા ખાઈ જાઉં. કેટલા?
5 લાડવા?
5 લાડવા ખાઈ જાઉં.
હા શું?
અડદની દાળ બે બે વાટકા અડદની દાળ ને 5 લાડવા ખાઈ જાઉં.
ઓહો, તો લાવો હજી એક મૂકવી.
નહીં, હવે નથી મૂકવા, લઈ લો ભાઈ.
હે
બસ 2 લાડવા ખાઉં છું અત્યારે.
હા તે વાંધો નહીં, ચાલો જમી લ્યો અને અમે પણ જમી લઈએ.
હા હા, જમી.
અને ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે અને આપણે આવી ગયા છીએ અગાસી ઉપર. ને મિત્રો આપણે અત્યારે 5 વાગી ગયા છે અને તમે ખાલી વ્યૂ જોઈ શકો છો. વરસાદી વાતાવરણ થઈ ગયું છે મિત્રો, તમે ખાલી જોવો. આપણે અગાસી ઉપર વ્યૂ બધો જોવો તમે, બહુ મસ્ત વ્યૂ છે મિત્રો. વાદળા ને તમે જોઈ શકો છો, બહુ મસ્ત મજાનું થઈ ગયું છે. મિત્રો આપણે કારણ કે અમારે અહીંયા ગરમી જેટલી પડે છે, તડકો એટલો પડે, નકરી મિત્રો બફારો જ થાય. અને મિત્રો આમાં વરસાદ આવ્યો એટલે બહુ જ મજા આવે. અને વરસાદ આવે તો આપણે બાબુને કહેવું પડે કે આવા વરસાદી વાતાવરણમાં સાથે ભજીયા બનાવો, તો બહુ જ મજા આવી જાય મિત્રો. તમે ખાલી જોવો વ્યૂ. અને ચાલો મિત્રો આપણે ગામમાં પણ જઈએ, ત્યાં ગામનો વ્યૂ પણ તમને દેખાડીએ. તો મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં ને આજે તો આપણે વરસાદી વાતાવરણ બહુ જ થઈ ગયું હતું ને તમને બધાને દેખાડ્યું આપણે પવન કેવો ઉપડ્યો હતો અને મજા આવી ગઈ, ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું હતું. અને મિત્રો આપણે પાછો અત્યારે બફારો બહુ થાય છે અને ગરમી બહુ થાય છે અને બાબુ અત્યારે આપણે ગરમીમાં રસોઈ બનાવે છે. તો ચાલો આપણે બાબુને પૂછીએ કેવી રસોડામાં ગરમી થાય છે. તો કેમ છો બાબુ?
અહીંયા જો ભાખરી ને શાક ને બને છે ગરમીના.
હા, તમે ચહેરા ઉપરથી જ એવું લાગે છે કે બાબુને ગરમી બહુ થાય.
બહુ ગરમી છે આજે.
હા બાબુ, પણ આપણે આ પંખો છે એ કરતા હોય તો.
પણ તો પછી હું આ ગેસ ને લાગે તો ભાખરી કાચી રહી થોડી.
હા, ભાખરી કાચી રહે એમ ને.
એની કરતા ફટોફટ રાંધીને બારા.
હા, અને બાપુ આપણે વાતાવરણ પણ આજે બહુ મસ્ત થઈ ગયું તો.
પણ આ મસ્ત થઈ ગયું હતું, પણ ધૂળ નો એક વીંટોળિયા ભેગું જો આખું ઘર ભરાઈ રહ્યું,
હા, ધૂળ ધૂળ થઈ ગયું એમ ને.
તો બધું સાફ કરવું પડે.
હા, આપણે અહીંયા ક્યાં બાબુ, રાજસ્થાનમાં વરસાદ નો કરા પીડા બરફના, અને રાજકોટમાં આજે વરસાદ પડ્યો.
હા, રાજકોટમાં અહીંયા આગળ મને કોક કહેતું હતું રાજકોટમાં વરસાદ છે,
હા, રાજકોટમાં વરસાદ પડ્યો ને રાજસ્થાનમાં કરા પીડા, મોબાઈલમાં આવતું હતું.
પણ 3 દી ની આગાહી છે તો અહીંયા બિચારો કે એકાદ વાર આવશે તો ખરો.
હા હા, એ વાત સાચી, બિચારો આવે તો ખરા ને.
હા,
આપણે લગભગ કાલે આવશે બાબુ.
આવા દે એટલે ડબલ ગરમી થાય ને.
હા, વરસાદ આવશે ને બાબુ તો તો બહુ જ ગરમી થાય હો.
બહુ જ, કારણ કે ચોમાસું વરસાદ નહીં ને એટલે
હા, ઉકળાટ બહુ થશે હજી.
આ માવઠું થાય એમાં માણસોને નુકસાન બહુ થાય, કારણ કે કેરીના પાકને બાગને આખા વર્ષથી બાગ સાચવી હોય ને બે વરસાદ થાય એટલે બધી પવન ઝપટની ખરી જાય.
હા, નુકસાન બહુ થાય. હા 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 હા, બધા બિચારા કેટલો બાગ રાખ્યો હોય ને કેવડી મહેનત કરતા હોય, એ બધું પૂરું થઈ જાય.
તો આ ધારે એટલો ફાલ ઉતરે નહીં પછી તો.
હા, ફાલ ન ઉતરે ને ખોટ જાય બિચારા નાના માણસોને, ખબર. એવું છે બધું. અને બાબુ, આપણે શું જમવાનું છે અત્યારે?
ફ્લાવરનું શાક ને ભાખરી.
ફ્લાવરનું શાક ને ભાખરી છે એમનામાં શાક થાય છે.
હા,
હા, એક કોર ચા છે. અને તો તો બાપુ આજે આપણે બપોર રોટલા બનાવ્યા તો રોટલા પણ હશે ને?
આ દાદા ને બા હાટું બપોરે, જયારે બપોરે રોટલા કરીએ એટલે એ બે હાટું સાંજે ફિક્સ જ હોય.
હા હા, ફિક્સ જ હોય બા દાદા હાટું. એવું છે.
હા.